દ્વારકામાં ચોરી થયેલ શિવલિંગને પોલીસે પૂજારી મહારાજને તેરા તુજકો અર્પણ અંતર્ગત સુપરત કર્યું છે. દ્વારકાના પવિત્ર યાત્રાધામ હર્ષદ ખાતે પૌરાણિક ભવાનીશ્વર મહાદેવ મંદિરમાંથી મહાશિવરાત્રિના આગલા દિવસે શિવલિંગ ગુમ થઈ ગયું હતું અને ત્યારબાદ દ્વારકા પોલીસ દ્વારા તપાસ હાથ ધરી આરોપીઓની ધરપકડ કરી હતી. શિવલિંગ ચોરી કરનાર લોકોની પોલીસે હિંમતનગરથી ધરપકડ કરી છે. પોલીસે હિંમતનગરના એક ગામમાંથી અગિયાર જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી. સુખ સમૃદ્ધિ માટે શિવલિંગ ચોરી કર્યા હોવાનું ખુલ્યું હતું. જોકે પોલીસે શિવલિંગ પરત લાવી સમસ્ત ગ્રામજનો અને શિવભક્તોની હાજરીમાં પૂજારીને શિવલિંગ અર્પણ કર્યું હતું.
મહાશિવરાત્રના પહેલા દિવસે એટલે કે પચીસ તારીખે જ્યારે મેં મંદિરમાં સાડા સાડા સાતથી આઠની વચ્ચે જેવી અહીં આવ્યો ત્યારે મેં મંદિરમાં અંદર પ્રવેશ નહોતો કર્યો. સભાખંડમાં જેવો આવ્યો, જોયું તો મહાદેવ દરવાજો ખુલ્લો હતો. મહાદેવ, શિવલિંગ અને નાગ દેવતા ઉપરના કોઈ હતું નહીં. એટલે હું મેં તો તાત્કાલિકના ધોરણે ટેલિફોનિક ત્યાંના સ્થાનિક પોલીસ, કલ્યાણપુર પોલીસ અધિકારી શ્રી ઉષા મેડમનો મેં ફોન કોન્ટેક્ટ કર્યો. એમને તાત્કાલિકના ધોરણે એના જે લોકલ પોલીસ સ્ટેશન અને એ પોતે આવી ગયા. ત્યાર પછી એસપી સાહેબની, એસપી દ્વારકા જિલ્લાના એસપી નીતિન પાંડે સાહેબ, એને એની રાહબરી હેઠળ ડીવાયએસપી પ્રજાપતિ સાહેબ તથા ડીવાયએસપી રાઠોડ સાહેબ અને કલ્યાણપુર સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉષા મેડમની રાહબરી હેઠળ એક કાર્યક્ષમ દ્રષ્ટિથી અને કાર્યક્ષમતાની સાથે જે ઐતિહાસિક ઘટના જે બનેલી કે જે કદી કોઈ જોઈ નથી એવી ઘટનાને પણ આટલા ટૂંકા સમયમાં પણ એને ઝડપી અને પાંચસો ત્રીસ કિલોમીટર દૂરથી શિવલિંગને સહી સલામત અમને આજે સુપ્રત કર્યું છે. અમે નજીકના સમયમાં જે ભગવાનની પૂજા પાઠ, વૈદિક પંચવિધિ ઉપચાર પાછી અમે પ્રાર્થના પુનઃ સ્થાપિત કરશું અને દર્શનાર્થીઓને દરેકને પાછા જેમ એ એઝ યુઝ્યુઅલ એ પોતાના પાછા દર્શન કરી શકશે.
Dharmendra Upadhyay, S twenty four news, Dwarka.